હજુ કોક દાઢીઓ વાળાને કોક ચોલ્લા છે ને જીવતા, હજુ મંદિરોમાં આરતીઓ થાય છે ને એટલે હલતું હલતું પાછું રહી જાય છે. પણ ઓમ જરી કરી ગયું તો જય સિયારામ. ઓમ તમે એમ કહો છો કે તમારો મારા વાલા જન્મ થયો ને તે ગાયના લીધે થયો છે. વાંચ્યું છે શાસ્ત્ર કોઈ દાડો? તમારા વિધેતા લેખ લખવા હોય ને તો ગાયનું દૂધ જોઈએ, ગાયનું ઝરણ જોઈએ, ગાયનું છાણ જોઈએ. તમારી માને પવિત્રતામાંથી બહાર લાવી હોય ને એને તો ગાયના છાણથી લીપવું પડે. અરે તમારું મરણ પથારીએ જાવ ને તો મારા વાલા પહેલાં ગાયની છાણથી લીપવું પડે, પછી તમારી લાશ ઉતારાય. અરે તમારો તમને બારવા જાય ને ઘેર દીવો કરે તે ગાયના છોણથી લીપે, તમારા બારમાની ક્રિયા કરે ગાયના છાણથી લીપે. અરે તમારા તેરમાનો પિંડ કાપે તો ગાયના પૂંછડાને બોરે સાહેબ, એ મારીને તમારી માં, એને તમે કતલ ખોને આલો છો? બેનો હોબરે. અને ઓડે તો ગાયની ટૂંકો બી ગાયો બહુ આવી છે. પેલો લોબી નાળવાનો રોજડો ભોં ભોં કરે, મને તો હારો ગમતો જ નહીં. એ બગસરા હોવાનું છે. એટલે હું થાળ બોલું છું, અવાજ ના કરો યુવા પેઢી. હું ફરી વંદન તમને વખાણ કડવું લાગ્યું તો મને માફ કરજો, પણ હિન્દુના દીકરા છો, તમારે ઘેર સેવા પૂજા દીવો તિલક કપાળમાં હોવું જોઈએ. અવડેના સોરા દાઢીઓ બહુ રાખે. હા, દાઢી રાખો, મારો વિરોધ નહીં. મૂછ દાઢી નહીં તો કુછ નહીં, પણ કપાળમાં ભાલ તિલક હોવું જોઈએ, એને હિન્દુનો દીકરો કહેવાય. નહીંતર આપણા મેં પેલો ફેરીશું પછી. હે હા, તિલક હોવું જોઈએ. અરે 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 ભાગવતમાં તો એવું કીધું પાંડુરંગ શાસ્ત્રી દાદાએ, પાંચમોથી એક વસ્તુ એને હિન્દુ કહેવાય. દાદા બોલે, પેલા પેલી ચોટલી, બીજો નંબર માળા, અવાજ ના કરો, બીજો નંબર માળા, ત્રીજો નંબર જનોઈ, ચોથો નંબર ચોલ્લો અને પાંચમો નંબર બેરખો. એક હોવું જોઈએ, આપણે કશું ના મળે. આ પાછળ પડદા પાછળ સોરા ઊભા છે ને, એમને કહો મય આવતા રહો ને, મય આવતા રહો.
મય કા તો ઘેર મોકલ દો ને.
હલો.
સીપીઓ લઈને જા.
અમરત પીરસું તું અમે થાળમાં થાળમાં
સીપીઓ લઈને જા કલો. સીપીઓ લઈને જા.
શું આયુ બસન મોખ. એ બાબાજી, હે રામદાસ કે નાયા ખાધા વિના કેમ ભાગશે તમારે ભો.
નથી મેળી, નથી બંગલો બંગલો, નથી રાજપાટ ઠાઠ મારે કે જંગલ મેં બોધી છે નોની છાપરી. કોકદી ભૂલો પડને મારા બાપ. એ રામદેવ મંદિરમાં થઈ છે થાળી, મારા ઠાકર મંદિરમાં થઈ છે થાળી. તમે આવો ને મારા વનમાળી. બોલો તાલી.
હે રામા મંદિરમાં હોય તાળી, મારા પ્રભુ મંદિરમાં હોય તાળી, જમવા આવો.
એ તાલી. ભગવાન હાથ આપ્યા હોય, હાથે કોઈ બીમારી ના હોય તો તાલી મારો, નહીતર લોકોને દવાખાનામાં તાલીઓ મરાઈએ તો જોજો બરાબર. આમ આમ જ કરે છે, આમ આમ. તમે સીધા નતા.